નમસ્કાર મિત્રો, મહેસાણા જિલ્લાનું ઊંઝા એટલે જીરું નગરી. આ જીરું નગરીમાં પણ અનેકવાર નકલી જીરું ઝડપાતું હોય છે. હવે તો સ્થિતિ એવી બની છે કે ડુપ્લિકેટ જીરું અને વરિયાળીમાં ઊંઝા મોખરે હોય તેમ લાગી રહ્યું છે. મહેસાણા ફૂડ વિભાગ ઊંઝા અને આસપાસના વિસ્તારમાં સતત રેડ કરી રહ્યું છે. તેવામાં હવે મહેસાણા ફૂડ વિભાગે સોળ ઓક્ટોબરે લીધેલા નમૂના ફેલ થયા છે. નોંધનીય છે કે ઊંઝા કોર્ટમાં અત્યાર સુધીમાં કુલ ચાર કેસ દાખલ કરવામાં આવ્યા છે. જીરું નગરી તરીકે વિશ્વવિખ્યાત ઊંઝામાં મહેસાણા ફૂડ વિભાગ સતત રેડ કરી રહ્યું છે. અનેકવાર નકલી જીરું પણ ઝડપાય છે. આ બધાની વચ્ચે મહેસાણા ફૂડ વિભાગે સોળ ઓક્ટોબરે લીધેલા નમૂના ફેલ થયા છે. જેમાં મહેશ પટેલના ઉમા એન્ટરપ્રાઇઝ ગોડાઉનમાંથી લીધેલા નમૂના ફેલ તો પટેલ ભાર્ગવના ગોડાઉનમાંથી લીધેલા નમૂના પણ ફેલ થયા છે. ભાર્ગવ પટેલના ગોડાઉનમાંથી નકલી જીરાના નમૂનામાં સ્ટોન પાવડર મળ્યો છે. અહીં નોંધનીય છે કે પટેલ ભાર્ગવના નમૂનામાં હજુ બે રિપોર્ટ બાકી છે. ધર્મેશ પટેલના ગોડાઉનમાં પણ ડુપ્લિકેટ જીરાનો જથ્થો ઝડપાયો હતો. તો હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.